માધવપુરમાં પરંપરાગત વર્ષોથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દેવ દિવાળીને અગિયારસના દિવસે માતા રૂક્ષ્મણીનું ધામધૂમથી રૂક્ષ્મણીજીના મહંત દ્વારા માધવરાયજીના નિજ મંદિરેથી વાજતે ગાજતે તેડું કરવામાં આવ્યું. તે દિવસેની રાત્રિના ભગવાન શ્રીકૃષ્ણનું માધવરાયજીના નિજ મંદિરેથી વાજતે ગાજતે કીર્તન કરતા કરતા ફુલેકું નીકળ્યું. તેમાં ભાવિ ભક્તજનો જોડાયા હતા ને તે ફુલેકું બ્રહ્મકુંડ સુધી પહોંચે હતું. ત્યાં કીર્તન કરવામાં આવ્યા. ત્યારબાદ બીજા દિવસે બારસના રોજ બપોરના 4 કલાકે ભગવાન શ્રીકૃષ્ણની માધવરાયજીના નિજ મંદિરેથી મુખ્ય બજારમાંથી થઈને ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે મધુવનમાં જવા જાન રવાના થાય હતી. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણને વિધિવાદ પોખવામાં આવે છે. ત્યારબાદ વિધિવાદ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના તુલસી વિવાહ ધામધૂમથી કરવામાં આવ્યા. ત્યારબાદ રાત્રિના ભગવાન શ્રીકૃષ્ણને રૂક્ષ્મણી વિધિવાદ લગ્નથી જોડાયા પછી તેઓની જાન પરત માધવરાયજીના નિજ મંદિરે રાત્રિના પહોંચી હતી, ત્યારે તેને વિધિવાદ પોખવામાં આવ્યા હતા અને માધવરાયજીના નિજ મંદિરમાં બંને યુગલ સ્વરૂપને બિરાજમાન કરવામાં આવ્યા, ત્યારે બહોળી સંખ્યામાં ભાવિ ભક્તજનો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા અને ધન્યતા અનુભવી હતી ને તુલસી વિવાહ સમાપન થયા. રિપોર્ટર પરેશ નિમાવત, માધવપુર ઘેડ.